મારું નામ ચિરાગ ગિરીશભાઈ ચૌધરી છે. રહું રસાલા કેમ્પ, નવાપરા. મારી shop Amar bakery cake shop બોરતળાવના નાકે ભાવના કોમ્પ્લેક્સમાં આવેલી છે, જેના ગઈકાલે આજ રાતે 3થી 4 વાગ્યાના આસપાસ તાળા તૂટ્યા છે. પ્લસ 3-4 હજાર રકમ હતી મારી, મિનિમમ ગણેલી નહોતી, જે ચોરી થયેલ છે. પ્લસ મારી બાજુમાં જેલીવેલી નામની કેક શોપ છે, તેમની ગોડાઉનનું તાળું તૂટેલું છે, એમાં 3-4 હજારનો ડેરી મિલ્કનો માલ ચોરી થયેલો છે. પ્લસ આ જ કોમ્પ્લેક્સમાં ઉપર રાશનની દુકાન છે, એમાંથી બી તાળા તૂટેલા છે. તાળાનું નખું આવે તે કાપેલું છે મશીન વડે અને તેમાં કોઈ પૈસા મળેલા નથી, એમાં કોઈ જાતની ચોરી થયેલી નથી. બનાવને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશન છે, એમાં મેં જાણ કરેલી છે, અરજી કરેલી છે આજ સવારે.